લાગે છે ને સ્પેસમાં છો? મને પણ કંઈક આજે એવું જ લાગે છે, એમ કે રિસર્ચ વિથ ઉમંગ રાવલમાં આજે વાત કરવી છે સ્પેસની જ અને અવકાશ યાત્રીઓની, કે અવકાશ યાત્રીઓ સ્પેસમાં જઈને શું પહેરે છે અને કેમ પહેરે છે એની જ વાત કરવાની છે.
લો, આવી ગયો પાછો ગુજરાત ફર્સ્ટના સ્ટુડિયોમાં. અને હમણાં જેમ મેં આપને કીધું કે આજે વાત કરવી છે અવકાશની અને અવકાશ યાત્રીઓની. કેમ અવકાશ યાત્રીઓ અવકાશ જે હોય છે એમાં સફેદ રંગનો જ સૂટ પહેરે છે? જાણવું છે ને તમારે? આજે હું તમને કહું, કારણ કે અવકાશની અંદર જે સૂર્યપ્રકાશ હોય છે એ સૂર્યપ્રકાશના કારણે જે ગરમી હોય છે, ગરમીનું પ્રમાણ પણ વધારે હોય છે. અને ગરમીની અંદર જ ક્યાંક જે અવકાશ યાત્રીઓ હોય છે અથવા તો કોઈ કામ એવું પડ્યું હોય સ્પેસ શટલમાં અને બહાર નીકળીને જ્યારે કામ કરવાનું થાય તો ત્યારે જ આ સફેદ સૂટ કામમાં આવે છે ને એટલા માટે જ સૌથી વધારે સફેદ સૂટ છે અવકાશમાં પહેરવામાં આવે છે. કેમ? કારણ કે સૂર્યપ્રકાશ જે છે એને સફેદ કલર પ્રતિબિંબ કરે છે, એટલે કે તેને પાછું ધકેલે છે, જેથી કરીને જે સૂટ છે ઠંડો રહે છે અને અવકાશ યાત્રી જે અંદર સૂટની અંદર હોય છે એમને પણ ક્યાંક અનુકૂળ વાતાવરણ એ બની રહે છે. બીજી વાત કે જે રેડિયો એક્ટિવ તરંગો જે હોય છે, રેડિયો એક્ટિવ તરંગોને શોષવામાં પણ સફેદ રંગ જે છે ખૂબ જ ઉપયોગી થાય છે. અને બીજી ખૂબ જ મહત્વની વાત કે જ્યારે અવકાશ યાત્રીઓ અવકાશમાં નીકળે એમને અને જે રિપેરિંગ કામ કરવાનું હોય અથવા તો જે કોઈ ખોટ સર્જાઈ હોય તો તેને જ્યારે સરખી કરવાની હોય અને તે વખતે કોઈ ગડબડ થઈ જાય અને એમને જ્યારે બચાવવાના હોય ત્યારે જે બચાવ જે ટીમ ફરીથી અવકાશમાં જાય છે તો સફેદ કલર સીધો જ દેખાઈ આવે છે. એનું મુખ્ય કારણ છે કારણ કે અવકાશમાં અંધારું પણ એટલું જ હોય છે અને સફેદ કલર સીધો જ ઉડીને આંખે વળગે છે અને એટલા માટે જ સફેદ કલર છે અવકાશમાં સૌથી વધારે પહેરવામાં આવે છે. બીજા કલરો પણ પહેરવામાં આવે છે, જેમ કે નારંગી અને સાથે કાળો કલર. નારંગી કલર પણ એ વખતે વાપરવામાં આવે છે કે જ્યારે અવકાશમાં વોક એટલે કે ચાલવાનું વધારે હોય છે અને જ્યારે બચાવ ટીમ જ્યારે જતી હોય કોઈ અવકાશ યાત્રીને બચાવવા માટે ત્યારે એ લોકો છે નારંગી કલરનો સૂટ પહેરતા હોય છે. એનું પણ એ કારણ છે કે એ ચમકીલો કલર હોવાના કારણે સીધો જ ઉડીને આંખે વળગે છે. અને એ પણ જાણીને નવાઈ લાગશે કે અવકાશ યાત્રીઓ કાળો સૂટ પણ પહેરે છે. કાળો સૂટ કેમ પહેરવામાં આવે છે? જ્યારે રેર ઓફ the rare વાત હોય છે કે અવકાશમાં કાળો સૂટ અવકાશ યાત્રી પહેરે પણ પહેરે છે. અને એનું પણ કારણ હું આપને કહું કે જ્યારે અવકાશમાં વાતાવરણ છે એ ખૂબ ઠંડુ થયું હોય અને તે સમયે જ્યારે સૂર્ય પ્રકાશ શોષવાનો એટલે કે કિરણો જ્યારે શોષવાના હોય ત્યારે આપણને સૌને ખબર છે કે આપણી કાળી ગાડી હોય અને તડકામાં પડી હોય ને આપણે જેવા પાંચ કે દસ મિનિટ એની અંદર બેસીએ તો ગરમાવો ખૂબ થઈ જાય છે. અને એ જ કારણ અવકાશમાં પણ આ જે છે એ તારણ છે કામમાં આવે છે કે જ્યારે ઠંડુ વાતાવરણ હોય ને અવકાશમાં સૂર્યપ્રકાશ શોષવાનો હોય ત્યારે કાળા કલરનો સૂટ પહેરવામાં આવે છે, જેથી કરીને અવકાશ યાત્રી કે જે સૂટની અંદર હોય છે તેને ફરીથી એક અનુકૂળ વાતાવરણ બની રહે. અને એટલા જ માટે અવકાશની અંદર મુખ્યત્વે સફેદ, નારંગી અને રેર ઓફ the rare કાળા કલરનો સૂટ છે પહેરવામાં આવતો હોય છે. અને આની સાથે સાથે ઘણા બધા ચમકીલા કલરના સૂટ પણ બનાવે છે, જેવું કે આપણે જોયા નથી, પણ અમુક કલરો જે વપરાય છે એના કારણો પણ અલગ અલગ હોય છે. નમસ્કાર, આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો Gujarat First અને અમારા તમામ સોશિયલ અકાઉન્ટને સબસ્ક્રાઇબ કરો, ફોલો અને લાઇક કરવાનું ન ભૂલતા.